પ્રશ્ન 1. પ્રશ્નોને નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો કારણ કે? એ. લેખક પોતાના ઘરેથી ખાવાનું લઈ ગયા હતા. બી. પિતાજીનું અવસાન થયું હતું. સી. જીવલાના છોકરાના મોંનો કોળિયો પોતે ઝૂંટવ્યો હોય તેવું લેખકને લાગ્યું. ડી. લેખક ખૂબ જ ભણેલા હતા. જવાબ સી. જીવલાના છોકરાનો મોંનો કોળિયો પોતે ઝૂંટવ્યું હોય તેવું લેખકને લાગ્યું. 2. જીવલાની કરુણ દશા જોઈને એ. લેખક રાજી થઈ ગયા. બી. લેખકનું હૃદય દ્રવી ઉઠ્યું. સી. લેખકની કશી અસર ન થઈ. ડી. લેખક હસવા લાગ્યા. જવાબ બી. લેખકનું હૃદય દ્રવી ઉઠ્યું. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. 1. ઉજ્જડ જમીનમાં જે ધન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? જવાબ: ઉજ્જડ જમીનમાં જે ધન પાકતું તેમાં એના રાજા, અમલદાર, તલાટી, ભૂવો અને સાહુકારનો ભાગ રહેતો. 2. ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? જવાબ: ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં જવાબ આપો. 1. લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. જવાબ: લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછડીમાં બાંધી લાવેલો નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. તેમની બા તેમને અથાણું ને થોડી દાળ આપતાં, પણ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાના ઘેર એને શીરો જમવાનો હક. દર વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો? જવાબ: અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુઓ આપવા જતો. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. 1. જીવલાનું પાત્રલેખન તમારા શબ્દોમાં કરો. જવાબ: અભણ જીવલાએ ખેતર વેચાતું લેવા લેખકના પિતા પાસેથી 300 રૂપિયા વ્યાજે લીધેલા. તે પ્રામાણિક અને દાનતનો શુદ્ધ હતો. ગમે તેવા માઠા વર્ષ ગયા હોય અને પાક સારો ઊતર્યો ન હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એવું નૈતિક રીતે માનતો એટલે જેટલા પૈસા મળે તેટલા ચૂકવતો. ઉપરાંત દર વર્ષે લાકડાં, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, બોર, જાંબુ, શેરડી વગેરે શાહુકારને ત્યાં જઈ આપી આવતો. તેની પત્નીના મૃત્યુ પછી પત્નીનું બારમું કરવા બીજા શાહુકાર પાસેથી કરજ લીધેલું.
રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? જવાબ: જીવલાને ત્યાંથી પાછા ફરતાં લેખકે તેની પાસે એકાદ થેલી માગી ત્યારે જીવલાએ કહ્યું, "બોડીને તો વળી કાંકી કેવી?" આ શબ્દો સાંભળીને લેખકને તે રાતે મોડે સુધી ઊંઘ ન આવી. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કારમી ગરીબાઈ યાદ આવ્યા.